તો ભાવનગર જિલ્લાના છસો ને ચોસઠ ગામો પૈકી ત્રણસો ને ઓગણસાઠ ગામોમાં અંધેર વહીવટ જોવા મળી રહ્યો છે. જિલ્લાની ત્રણસો ઓગણસાઠ ગ્રામ પંચાયતો છેલ્લા બે વર્ષથી સરપંચ વિહોણી બની ગઈ છે, જેથી આ ગામડાઓના વિકાસ અટકી ગયો છે. વર્ષ બે હજાર બાવીસથી આ ગામડાઓમાં સરપંચની ચૂંટણી જ નથી થઈ, જેથી આ ગામડાઓમાં વહીવટદારનું શાસન છે. પરંતુ વહીવટદારના અણધડ વહીવટથી ગામ લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ગ્રામજનોને સામાન્ય દાખલા કાઢવા માટે, આવા સામાન્ય કામો માટે પણ ધક્કા ખાવા પડી રહ્યા છે. સરપંચના અભાવે ગ્રામ પંચાયતોને તાળા લાગી ગયા છે, ત્યારે ગામ લોકો દ્વારા વહેલામાં વહેલી તકે સરપંચની ચૂંટણી યોજવા માટેની માંગ કરવામાં આવી રહી છે.
છેલ્લા બે વર્ષથી ગામમાં સરપંચની ચૂંટણી ન થવાથી ગામમાં નાના નાના નાગરિકોને ખૂબ અનુ તકલીફ છે. જેમ કે કે બ્લોકના કામ છે, પાણીનું કામ છે, નહેરા સફાઈનું કામ છે, દાખલા, આવકના દાખલા, આ તે. મંત્રી સાહેબ રેગ્યુલર બદલી થતી હોય, બે અઠવાડિયામાં બે દિવસ ફાળવે છે. જ્યારે આવે તો એમ કે ભાઈ નથી સાહેબ, કાલે આવશે, પમદી આવશે, તો બિચારા શું કરવાના?
ખૂબ તકલીફ છે. બે વર્ષથી બુધેલ ગ્રામ પંચાયતમાં વહીવટદાર શાસન લાગ્યું છે. આ બે વર્ષથી ગામની અંદર એક પણ વિકાસનું કામ નથી થયું. આગળના સરપંચો જે કામ કર્યા છે એ એક પણ કામ આ વહીવટદારમાં થયું નથી.
ભાવનગર જિલ્લાની જો વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લામાં છસો પંચોતેર જેટલા ગામડાઓ આવેલા છે, જેમાં સાડી ત્રણસોથી વધુ ગ્રામ પંચાયતોમાં કહી શકાય કે હાલ સરપંચના અભાવે ગ્રામ પંચાયત છે તે બંધ અવસ્થામાં જોવા મળી રહી છે. કહી શકાય કે જે રીતે સરપંચ ના હોય તો વહીવટદારો જે છે તે પોતાનું શાસન કરતા હોય છે, તેવામાં તલાટી મંત્રી સહિતના અનેક જે અધિકારીઓ છે તે સમયસર ન આવતા હોવાથી લોકોના કામો છે તે હાલ તો અત્યારે ટલ્લે ચડ્યા છે. ત્યારે કહી શકાય છે કે સાડી ત્રણસો કરતાં વધુ જે ગ્રામ પંચાયતો આવેલી છે તે ગ્રામ પંચાયતોમાં હાલ અત્યારે જે અઢી અલીગઢના ટાળાઓ છે તે જોવા મળી રહ્યા છે. તેના કારણે લોકોને જે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરવામાં આવી રહ્યો છે. ત્યારે લોકો પણ હાલ અત્યારે ગામડાઓમાં જે રીતે સરપંચોની ચૂંટણી છે તે સમયસર થવી જોઈએ તેવી પણ એક લોક માંગ છે તે સરકાર પાસે ઉઠવા પામી છે. Mayur Dave, Sandesh news, Bhavnagar.